નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 3 જાન્યુઆરી 2026ના આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. આજની જીરાની મિત્રો આવક વિશેની વાત કરીએ તો એક નંબરના ડૂમમાં મિત્રો આજની આવક રહેલી છે. હાલ મિત્રો 11 લાઇનની મિત્રો આવક છે. અંદાજિત ગુણીમાં વાત કરીએ આપણે તો 2000થી 2200 ગુણીની આસપાસની મિત્રો આવક જોવા મળી રહેલી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે સામે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. ગઈકાલના મિત્રો બજાર ભાવ વિશે વાત કરીએ તો ગઈકાલે બજાર થોડુંક સારું હતું ભાઈ. 4000 રૂપિયાથી લઈને 4200 રૂપિયાની આસપાસના મિત્રો ગઈકાલે સારી ક્વોલિટી માલના બજાર ભાવ બોલાઈ રહ્યા હતા. આજે કેવા રહે છે બજાર ભાવ તે ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ. ધન્યવાદ.
451, 61, 71, 81, 91, 11, 41, 11, 41, 11, 21, 31, 31, 41, 51, 51 થયા, 61, 71, 71, 41, 71, ભોળા, 41, 71 ભોળા.
તો મિત્રો 4171 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. 4171 રૂપિયા ભાવ થયો છે. આ જીરું છે.
11, 21, 31, 41, 51, 61, 61 61, 41, 61, બીજી, 41, 61 બીજી.
તો મિત્રો 4161 રૂપિયામાં માલ વેચાણો છે, એટલે કે 4161 રૂપિયા ભાવ થયો છે. માલનો સારી ક્વોલિટી માલ છે. જોઈ શકો છો તમે, આ ક્વોલિટી છે. 4161, 4161 રૂપિયામાં વેચાણો.
51, 41, 51, 61, 61, 61, 61, 61, 61, 61, 61.
તો મિત્રો 4161 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. 4161 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલ લઈ.
51, 51, 51, બીજી, 41, 51 બીજી.
તો મિત્રો 4151 રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. 4151 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. આ ક્વોલિટી માલ છે. 4151 રૂપિયા ભાવ થયો છે ભાઈ.
41, 4100 ને
એ જોવા દેજો.
હા, જીરા આમ તું લઈ લે, નકર રહી જઈશ હો. 11, 11, 21,
તો મિત્રો 4131 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, આ ક્વોલિટી માલ છે ભાઈ. 4131 રૂપિયા. બાકી તમે નીચે ભૂસું જોઈ શકો છો, આ ટાઈપનો પાવડર છે અંદર. 4131 રૂપિયામાં વેચાણો આ માલ.
4 51, 51, 51, 4 51, 61, 71, 81, 91, 4 91, 91 થયા, 41, 1, 11, 11 થયા, 21, 41, 21, 31, 31, 41, 41, 41, 51, આ 41 51 ભોળા, 41 51 ભોળા.
હાલો ને તમારે લેવું હોય તો લઈ લ્યો.
તો મિત્રો, 4151 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. 4151 રૂપિયા ભાવ થયો છે ભાઈ.
21, 31, 41 થઈ ગયા. 42, 41, 51, 2 51, આ 42 51, અમૂલ 42 51, અમૂલ.
મિત્રો, 4251 રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. 4251 રૂપિયા ભાઈ. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. તમે જોઈ શકો છો, 4251 રૂપિયા ભાવ થયો છે આ માલનો.
3 નંબર 6 અને 41 71 લખી લે. 81, 91, 91, 2 1 201, 42 1, 43, 42 1.
મિત્રો, 4201 રૂપિયામાં આ માલ વેચાણો છે. 4200 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 4201 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી માલ છે. 4201 રૂપિયા ભાવ થયો છે ભાઈ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના જીરાના બજાર ભાવને. મિત્રો, એની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ જેવું જ મિત્રો આજે પણ બજાર જોવા મળી રહેલું છે. સારી ક્વોલિટી માલની વાત કરીએ તો આજે પણ જોઈએ તો 4000, 4100, 4200 રૂપિયા સુધીના મિત્રો આજે પણ બજાર જોવા મળી રહેલા છે. બજાર આમ જોઈએ તો ગઈકાલ જેવું સેમ બજાર છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.